તો જંબુસર તાલુકા પંચાયતમાં ગાંધીજીના 77માં નિર્માણ દિવસ નિમિત્તે શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ત્યારે પ્રાંગણમાં તાલુકા વિકાસ અધિકારી હાર્દિકસિંહ રાઠોડની અધ્યક્ષતામાં દેશમાં આઝાદી અપાવી અહિંસા અને સત્યનો સંદેશો પાઠવનારા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પુણ્યતિથિ નિમિત્તે મૌન પાડી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ત્યારે તાલુકા વિકાસ અધિકારીએ ગાંધીજીના કાર્યો અને સ્વતંત્રતા અંગે સંબોધન કર્યું હતું. ત્યારે ઉપસ્થિત મહાનુભાવોએ ગાંધી ચિંધ્યા માર્ગે કાર્યો કરવાની પ્રેરણા મેળવી હતી.
ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામમાં જે શહીદોએ પોતાના પ્રાણની આહુતિ આપીને દેશને આઝાદી અપાવવામાં જે મદદ કરી છે, તે શહીદોના પ્રાણની આહુતિ ના એક ઋણ કે અદા કરવા માટે આજે તાલુકા પંચાયત જંબુસર ખાતે સ્ટાફ અને અન્ય કર્મચારીઓ તમામ દ્વારા 2 મિનિટનું મૌન પાળીને તેમની જે આઝાદી માટેની જે લડતમાં તેમણે પોતાના પ્રાણને જે બલિદાન આપેલું છે તેને એક સન્માન સ્વરૂપે આજે અમે લોકોએ 2 મિનિટનું મૌન પાળીને એનું ઋણ અદા કર્યું છે.